મોરબી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની વાંકાનેરની અમરસિંહજી હાઈસ્કૂલ ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આજ રોજ વાંકાનેરની અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હોય, જેમાં સવારે 9 વાગ્યે મોરબી જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જે બાદ વાંકાનેર વિસ્તારની વિવિધ શાળાઓની બાળાઓ દ્વારા અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ કલેક્ટરશ્રી દ્વારા પરેડ નિરીક્ષણ તેમજ વાંકાનેર વિસ્તારમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર તેમજ મોરબી જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓ તથા દરેક ક્ષેત્રના મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. જે બાદ બપોરે 12 વાગ્યે અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
76માં આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી મોરબી જિલ્લાની વાંકાનેરના અમરસિંહજી સ્કૂલના ગ્રાઉન્ડમાં કરવામાં આવી અને આ તબક્કે વાંકાનેરની સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સારા આજે દેશભક્તિના જે પરફોર્મન્સ કરવામાં આવ્યા, યોગાની જે એમને કૃતિઓ રજૂ કરવામાં આવી. ખરેખર વાંકાનેરમાં પણ જે હુન્નર સમાયેલું છે જે બાળકોમાં, એ આજે બહાર આવ્યું છે. આજના દિવસે હું મોરબીના તમામ જિલ્લાના તમામ નાગરિકોને, વાંકાનેરના નાગરિકોને આપના માધ્યમથી આ અમારા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અમારા આ કાર્યક્રમમાં આપણા રાજવી શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ અને આપણા અહીંના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, હળવદના ધારાસભ્ય શ્રી આપણા પ્રકાશભાઈ વરમોરા અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હંસાબેન પારઘી ઉપસ્થિત રહેલા હતા. આજે આ પરંપરા અનુસાર જેને આપણા જિલ્લામાં ખૂબ સારી કામગીરી કરી તેવા આપણા જે કર્મયોગીઓનું પણ સન્માન કરવામાં આવ્યું અને ખૂબ ઉલ્લાસપૂર્વક રીતે મોરબી જિલ્લાનો આ પ્રસંગ આજે ધામધૂમથી ઉજવણી કરી અને પ્રજાને પોતાની ફરજો સારી રીતે અદા કરે અને પ્રજાના હક છે એનું અમે સારી રીતે પાલન કરીને મેળવી આપશું એની હું આપના મારફતથી ખાતરીને બાંહેધરી આપું છું. સૌને મારા જય હિન્દ.